દિવ્યાંગોના પડતર પ્રશ્નો વહેલી તકે ઉકેલવા. દિવ્યાંગોના પ્રશ્નો ઘણા સમયથી પડતર રહેલ હે, જેનું વહેલી તકે નિરાકરણ લાવવા સમાજ સુરક્ષા દ્વારા નિઃશુલ્ક આપવામાં આવતા એસટી બસ પાસ વહેલી તકે મળે તેવી વ્યવસ્થા કરી આપવા નમ્ર વિનંતી. સ્વર્ગસ્થ સરકારી કર્મચારીઓના દિવ્યાંગ વારસદારોને વહેલી તકે પેન્શન મળે તે રીતે સરળ સરકારી પ્રક્રિયા હાથ ધરવા, પ્રધાનમંત્રીશ્રીની પ્રધાનમંત્રી આવાસ યોજનામાં દિવ્યાંગ વ્યક્તિઓને રાહત કરે અને સરળ હપ્તે મકાન ફાળવવા તેવી રજૂઆત માનવ કલ્યાણ સંઘના પ્રમુખ સલીમભાઈએ કરી હતી.
આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કઈ જગ્યાએ?
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા જે ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે, દર મહિને અન્ન વિતરણ, દવાનું મફત સેવા, ઉપરાંત ધાર્મિક યાત્રાઓ અને સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરે છે. અને આ સંસ્થા દ્વારા ત્રણ મુદ્દાઓનું આવેદનપત્ર આપવામાં આવે છે. એક, પ્રધાનમંત્રી દ્વારા જે મકાન મળે છે એમાં રાહત આપે, હપ્તા સરળ બનાવે અને સહેલાઈથી મળે. ઉપરાંત જે એસટી નિગમમાં પાસ આપે છે સમાજ સુરક્ષા દ્વારા, એ સહેલાઈથી મળે, કારણ કે 2-2.5 મહિને મળે છે. અને આ ઉપરાંત જે કર્મચારી નોકરી કરતા હોય એના અંધ વારસાગત હોય દિવ્યાંગ, એને પેન્શન સહેલાઈથી મળે, કારણ કે ફોર્મ બહુ લાંબુ હોય છે એટલે પ્રોસેસ બહુ સહેલો કરવો જોઈએ અને ઝડપથી પેન્શન મળે. એક એક વર્ષે પેન્શન મળે છે. અને દેશમાં જે અંધજનોને પેન્શન મળે છે દર મહિને 1000, એ ખરેખર અલગ અલગ જગ્યાએ મળે છે. દિલ્હીમાં 3000, બેંગ્લોરમાં 5000. એક સમાન નીતિ કરવી જોઈએ પેન્શનની. એના માટે અમે જિલ્લા કલેક્ટર સાહેબને વિનંતી કરવા આવ્યા છે અને મુખ્યમંત્રીશ્રીને પણ એની એક નકલ મોકલીશું, ગૃહમંત્રીને પણ મોકલીશું. અને અમારી જો આ માગણીઓ સંપૂર્ણપણે સંતોષ નહીં આવે તો લગભગ 16મી અહીંયા 2-3 દિવસના ધરણા પણ કરવા પડે.
જી દાદા, આ માંગણીઓ તમારા માટે કેટલી ખૂબ જ જરૂરી છે?
બહુ જરૂરી છે, કારણ કે લાંબા સમયથી આ પડતર પ્રશ્નો છે, એનું નિરાકરણ થતું જ નથી. આભાર. કઈ ચેનલ?
આપનું નામ?